મારું નામ રવજીભાઈ ગઢિયા, સરંભડા ગામનો હું રહીશ અને આજ રોજ આ બાજરિયા પરિવારમાં જે ભીમજી બાપા બાજરિયા એ ખૂબ ધાર્મિક પુરુષ હતા, તેનો સ્વર્ગવાસ થવાથી એમનો પરિવાર, એમના દીકરાઓ માવજીભાઈ અને ચંદુભાઈએ જે લોકોને પ્રેરણા મળે એવું કાર્ય ગોઠવ્યું છે. છેક એમના અવસાનથી પાણીઢોળ સુધી દરેક લોકોને જે અહીંયા એના મોઢે આવે એને જેમાં વગર ન જવા દેવું, ગાયોના ઘાસચારા માટે, ગૌશાળા ચલાવવા માટે બહુ મોટું દાન પુણ્ય એમની બહેનોએ, જમાઈઓએ બધાએ પણ ગૌશાળામાં દાન કર્યું છે. લોકોને વૃક્ષ વાવીને અને ગણેશની મૂર્તિ આપીને લોકોને પ્રેરણા મળે એવું, ભીમજી બાપાને ચોક્કસ મોક્ષ મળે એવું કાર્ય કરી અને લોકોને પ્રેરણારૂપી કાર્ય કર્યું છે એવું હું આપ સૌને જણાવું છું. અને ભીમજી બાપાને મોક્ષ મળે એટલા માટે સુંદરકાંડની પણ બે સોપાઈ બોલીને એને મોક્ષ મળે એવું કંઈક કરીએ તો બે સોપાઈ પણ બોલું છું. પ્રબસી નગર કે જે સબ કાજા, હૃદય રાખી કોસલ પુલ.
સરંભડા ગામના રહીશ દલસુખભાઈ કાનજીભાઈ દુધાત, અહીંયા પૂર્વ સરપંચ અને અનેક સંસ્થાઓમાં અગ્રણી તરીકે કામગીરી કરું છું. અમારા ગામના ભીમજી બાપા બાજરિયા એ બહુ ભગત સમાન માણસ હતા, ભક્તિમાં એનો જીવ હતો. એના સંતાનો આજે તમને કહું કે એની જે સેવા કરી એ સેવા ગામમાં કોઈ ઓછા માણસો કરી ગયા એવી સેવા કરી અને ભીમજી બાપા સ્વર્ગસ્થ થયા. ત્યારથી તમને કહું કે એણે આ એક નેમ કરી કે મારે વૃક્ષારોપણના ભાગરૂપે આંબાની પાંચસો કલમ આપવી છે, ચકલીના માળા આપવાના છે, ગણેશની મૂર્તિઓ આપવાની છે. ગામમાં જે કાંઈ રોજ સાંજ પડે એટલે કાયમ માટે એક ભજનક કે ગમે એક કાર્યક્રમ રાખી અને ભગવાનને યાદ કરી અને કાયમ માટે ગામને પ્રેરણા મળે એવી કામગીરી કાયમ માટે આ ભાઈઓ કરતા રહ્યા છે. એ જે ભીમજી બાપાના સંતાનો એ જ કરી શકે અને ભીમજી બાપાના સંતાનોએ કરી દેખાડ્યું. ગામમાં જે કાંઈ તમને કહું કે આ જે આ કાર્ય થઈ રહ્યું છે, આ ટોપ લેવલનું ગામ ગ્રામ્ય કક્ષાએ ઉપયોગી કાર્ય કરવામાં આ લોકો સફળ થયા છે અને એમાં અમારા ગામ લોકો તમામનો અને કુટુંબીજનો, એનો બાજરિયા પરિવારનું કુટુંબ એ એક હાથે ઊભા રહી અને કામગીરી કરી છે. અસ્તુ.
મારું નામ ધારા પટેલ છે. અમારા નાના ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન નિમિત્તે અમે લોકોએ પાંચસો વૃક્ષ જે અમે આંબાની કલમો મારા બંને મામાએ વિતરણ કરેલી છે. એનો એક ઉદ્દેશ એવો છે કે કોઈ અલગ વસ્તુ આપવા કરતાં એક ઝાડ આપીએ તો અત્યારે બહુ બધા વૃક્ષો કપાઈ રહ્યા છે, તો વૃક્ષો વધારે વવાય. એની સાથે સાથે વાવવું એ એટલું જ જરૂરી નથી, એનું જતન કરવું પણ બહુ જરૂરી છે. તો બધાને એવી કહેવામાં આવ્યું છે કે આ વૃક્ષો વાવો અને એનું જતન કરો, બરાબર? અને એની સાથે સાથે ચકલીના માળા પણ આપવામાં આવ્યા છે. અને એનો અમારો એવો ઉદ્દેશ છે, બધા ભાણિયા ભાણકીઓ મળીને આ વસ્તુ એટલા માટે આપી છે કે આજે ચકલીઓ લુપ્ત થઈ રહી છે, તો એ ચકલી એ માળા જો રાખે તો ચકલીઓ ત્યાં બેસશે અને ચકલીઓને એક બેસવા માટે ઘર મળશે, ચકલી વધશે. તો આ એક એવો પહેલ અમે કરી છે કે આનાથી લોકોને પ્રેરણા મળે, તો આગળ જતાં કોઈ આવા કાર્યની અંદર એ પણ ઝાડનું વિતરણ કરે, એની સાથે સાથે આવી કોઈ વસ્તુ આપે કે જેથી સમાજને સમાજમાં એક એવો સારો સંદેશ જાય કે આ વસ્તુ આપણે કરશું તો ઘણી બધી પર્યાવરણની અંદર આજે તમે જુઓ છો તો ઝાડના નહીં હોવાના કારણે ગરમી પણ વધતી જાય છે, તો એ વસ્તુથી આપણે બચીને.
હું સરંભડા ગામનો રહેવાસી છું. હાલ મુંબઈ રહું છું. મારા મોટા ભાઈનું નામ માવજીભાઈ ભીમજીભાઈ છે. મારા પપ્પાનું નામ ભીમજીભાઈ ખીમાભાઈ બાજરિયા છે. અમે ગામજનોને એવી પ્રેરણા દેવા માંગીએ છીએ કે ગામડાનો કોઈ પણ હિસાબે વિકાસ થાય અને ગામડાની અંદર ઝાડ, વૃક્ષો, પછી પંખીઓ આજે ધીમે ધીમે નાશ થતા જાય છે. તો મારું થોડુંક એવું સમર્થન છે કે ભાઈ, બધા લોકો પોતાને ઘેરે કોઈ પણ જાતનું ફળાદી વગર ફળાદીનું એક ઝાડ વાવે, એક માળો લગાવે, એના દાણા માટેનું કુંડું રાખે, તો એના માટે ગામડાનો વિકાસ થશે અને પર્યાવરણ માટે તો ગામડાનો બહુ જ વિકાસ થશે. એ વસ્તુ સોએ સો ટકાની વાત છે. તો બધા ગામજનોને વિનંતી છે કે આજે અમે જે કાંઈ પુષ્કળ પ્રમાણમાં કેરીના, આંબાના જે કલમ આવે એના ઝાડ આપ્યા છે, ચકલીના માળા આપ્યા છે, એવું બધું આપેલું છે. જે જે ગણપતિ બાપાની મૂર્તિ આપેલી છે, તો એ મૂર્તિનો પણ પૂજાની સાથે સાથે અને ધર્મ જરૂરી છે, પર્યાવરણની સાથે ધર્મ પણ જરૂરી છે. તો આ બધા ધ્યાનમાં રાખી અને ગામજનો તમામ વિકાસ કરે. આગળ ગામડાના વિકાસ માટેની બહુ જરૂર છે એવું મારું કહેવું થાય છે. ગ્રામજનોનો સમર્થન ને સાથ સહકાર હતો અને બધાનું કહેવું થતું કે હવે આ ટાઈપનું કાર્ય કરો, એટલે અમે એ હિસાબે કર્યું છે. સફળતા મેળવવી ગામજનોના હાથમાં છે છે બધાને કલમ આપવાની. પોતાના આંગણે ન વાવી શકે તો એને બાજુમાં પણ વાવીને, બીજાને ત્યાં વાવીને પણ એને ઉછેરવાનો પ્રયત્ન કરે એવું અમારી ભલામણ.
મારા નાના શ્રી ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન થયેલ છે, તો એની ઉત્તર ક્રિયા દરમિયાન મારા બંને મામાએ માવજીભાઈ ભીમજીભાઈ બાજરિયા, ચંદુભાઈ ભીમજીભાઈ બાજરિયાએ એક એવો સંકલ્પ કર્યો કે સમાજની અંદર કાંઈક અલગ સંદેશ આપવો છે, સમાજની અંદર કુરિવાજો છે તો એને આપણે નાબૂદ કરવા છે, કે વૃક્ષારોપણ અને ચકલીના માળા. વૃક્ષારોપણ એવી વસ્તુ છે કે નાનો વર્ગ, મધ્યમ વર્ગ, અમીર વર્ગ સૌ કોઈ કરી શકે છે અને અમીર વર્ગની સાથે નાનો વર્ગ જો અમુક જે ઘરેણાં છે, અમુક જે વાસણોના કુરિવાજો છે એ વસ્તુ આપવા જાય તો મુશ્કેલીમાં મુકાઈ જાય. હું અત્યારે હાલ નિકોલની અંદર રહું છું અમદાવાદમાં, તો મેં ત્યાં મારા દાદા પાછળ મેં પણ એવો સંકલ્પ કર્યો કે ત્રણ હજાર વૃક્ષ મેં ત્યાં નિકોલની અંદર વાવ્યા છે. અને મારું હેતુ એવો છે કે ખાલી વૃક્ષ વાવવાથી એનું જતન નથી થતું. મેં અમારી પૂરી ટીમે એક વર્ષ સુધી એવું નક્કી કર્યું છે કે એને પૂરેપૂરું ખાતર, પાણી અને ઉનાળાની અંદર ટેન્કરોની જરૂર પડે તો ટેન્કરોથી પણ પાણી પાવાનું, એક વર્ષ વૃક્ષોનું જતન અમારે કરવાનું છે. અને અત્યારે આ સમય પ્રમાણે જે અમુક અમુક હોનારતો છે, દુકાળો છે, ગ્લોબલ વોર્મિંગ જેવી તકલીફો છે, તો એ વૃક્ષારોપણ દિવસે ને દિવસે વૃક્ષો કપાતા જાય છે. તો આ સંદેશ આજે મારા મામાને ત્યાં એક હજાર મહેમાનો આવ્યા છે, તો એક હજાર જણામાંથી પાંચસો જણા પણ આવું કંઈક એક એક છોડ વાવશે તો મારા દાદા પાછળ પાંચસો છોડનો ઉછેર થશે. મારું નામ પાર્થ ગજેરા.
आर्यकन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.